શું તમે હિમાચલ ફરવા જઈ રહ્યા છો? આ દ્રશ્યો છે હિમાચલના ધર્મશાળાના હિલ સ્ટેશનનો અનેરો આનંદ અને એ પણ માત્ર 600 રૂપિયામાં. જી હા, આપને નવાઈ લાગશે, પરંતુ માત્ર 600 રૂપિયામાં અહીં રેન્ટ પર મળે છે બાઇક. જાણો શું છે એની પ્રોસેજર.
टू व्हीलर मिल जाते हैं। उसके लिए हमें बस मतलब ड्राइविंग लाइसेंस और आधार कार्ड चाहिए होता है।
जी।
हाँ जी।
और क्या चार्जेस रहते हैं?
चार्ज बस 500, 600 यही इसमें।
और क्या नाम है आपकी यहाँ पे?
हाँ जी। हमारा ये विनोद चाट भंडार से।
जी, और उसके साथ में यहाँ और फैसिलिटीज़?
वैसे फैसिलिटी बहुत है, मतलब खाने पीने की बहुत व्यवस्था है। तो मतलब ये 1980 में ओपन हुई थी शॉप।
ओके।
हाँ जी।
આપનું આધાર કાર્ડ અને જરૂરી ડોક્યુમેન્ટ્સ આપી અને આપ અહીંથી રેન્ટ પર બાઇક લઈ અને ફરી શકો છો. 500 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીના રેન્ટ પર આપને મળે છે અહીંથી બાઇક. તો નીકળી પડો ધર્મશાળાની સફર પર અને લ્યો પ્રકૃતિનો આનંદ. ધર્મશાળા will to.